નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પાયલ મકવાણા, આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. ચોટીલા તાલુકા પંચાયત કચેરીની તપાસણી નાયબ કલેક્ટરે ચૌદ શાખાઓની કામગીરીની સમીક્ષા કરી, કર્મચારીઓની હાજરી તપાસી. ચોટીલાના નાયબ કલેક્ટર એચટી મકવાણાએ તાલુકા પંચાયત કચેરીની આકસ્મિક તપાસણી કરી હતી. તેમણે કચેરીની તમામ ચૌદ શાખાઓની વિસ્તૃત સમીક્ષા હાથ ધરી હતી. તપાસણી દરમિયાન મહેસૂલ, વિકાસ, બાંધકામ, સિંચાઈ, આંકડા, શિક્ષણ, પશુપાલન, સમાજ કલ્યાણ, સહકાર, ખેતીવાડી, આરોગ્ય, હિસાબી, રજિસ્ટ્રી અને દબાણ શાખાની કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. કર્મચારીઓની હાજરી પત્રકની ચકાસણી કરી અને મોડા આવતા કર્મચારીઓની વિગતો તપાસી હતી. મિશન મંગલમ અંતર્ગત સખી મંડળોની કામગીરી, એટીવીટી યોજના હેઠળના કામોની ચૂકવણી અને જીઓ ટેગિંગની પ્રગતિ તપાસવામાં આવી હતી. બે હજાર પચીસ છવ્વીસના એટીવીટી કામોના અંદાજપત્રોની સમીક્ષા કરવામાં આવી. પેન્શન કેસોની સ્થિતિ અને તલાટી કમ મંત્રીઓ દ્વારા થતી જન્મ મરણની ઓનલાઈન નોંધણીની કામગીરીનું મૂલ્યાંકન પણ કરવામાં આવ્યું હતું. ગ્રામ્ય વિસ્તારોમાં નવા સખી મંડળોની સ્થાપના માટે સૂચનાઓ આપવામાં આવી હતી. એગ્રીસ્ટેકની કામગીરીની પણ સમીક્ષા કરવામાં આવી હતી. આગામી ચોમાસાને ધ્યાનમાં રાખીને તમામ તલાટી કમ મંત્રીઓ અને તાલુકા પંચાયત કચેરીના સ્ટાફને હેડક્વાર્ટર પર જ રહેવાની સૂચના આપવામાં આવી હતી. સૌજન્ય દિવ્ય ભાસ્કર, બોટાદ દસ્તક ન્યૂઝ, પાયલ મકવાણા, બોટાદ.